આકાશવાણીનું આ ભુજ કેન્દ્ર છે. પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય છે બુદ્ધ પૂર્ણિમા. પઠન કલ્પના શાહ.
જેમણે પ્રેમ, અહિંસા, શાંતિ, કરુણાનો સંદેશ આપ્યો તેવા ભગવાન બુદ્ધના જીવનમાં વૈશાખ સુદ પૂનમનું અનેરું મહત્વ રહ્યું છે. ઈસવીસન પૂર્વે એક હજાર પાંચસો ત્રેસઠમાં લુંબિની વનમાં મહાનગરી કપિલ વસ્તુના મહારાજા શુદ્ધોધન અને મહારાણી મહામાયાના પાટવી કુંવર સિદ્ધાર્થ પછીથી ગૌતમ કહેવાયા, કેમ કે સાત વર્ષની વયે તેઓએ માતા ગુમાવતા ગૌતમી દેવીની ગોદમાં ઉછર્યા. કોઈ ઋષિએ કરેલી ભવિષ્યવાણી કે આ બાળક સંસારનો ત્યાગ કરશે, તેથી ડરીને પિતાએ તેમને અલગ મહેલમાં રાખ્યા કે જ્યાં તેઓ સંસાર ન જોઈ શકે. પણ વિધિના વિધાન કદી ખોટા જતા નથી, તેમ આખરે સિદ્ધાર્થ પત્ની અને પુત્રને છોડીને સત્યની ખોજમાં ચાલી નીકળ્યા, જે મહાભિનિષ્ક્રમણ કહેવાયું. ઓગણત્રીસ વર્ષે તેમણે કરેલ આકરા તપને અંતે નિરંજના નદી પાસે આવેલ વૃક્ષ નીચે આત્મજ્ઞાન પ્રાપ્ત થયું, જે વૃક્ષ બોધિ વૃક્ષ અને બુદ્ધિથી પ્રકાશતા જ્ઞાની એવા તેઓ બુદ્ધ તરીકે ઓળખાયા અને ત્યારબાદ બૌદ્ધ ધર્મનો ખૂબ પ્રચાર કર્યો. હકીકતમાં આ કોઈ નવો ધર્મ નહોતો, માત્ર માર્ગ હતો. ધર્મ એટલે ધારણ કરવું, સ્વયં શાંતિથી જીવવું અને અન્યને પણ જીવવા દેવા, ઊંચ નીચના ભેદભાવ વગર પવિત્ર, સાદું, શાંત જીવન જીવવું, સત્ય અને નીતિ જાળવીને અષ્ટપદના પંથે સમ્યક કર્મ, સમ્યક જીવન, સમ્યક જાગૃતિ, સમ્યક ભાવના ઉપરાંત સુખ અને દુઃખ બંનેમાં સમતા જાળવીને જીવીએ, પ્રાણી માત્ર પ્રત્યે મૈત્રી ભાવ કેળવીએ તો જરૂર મોક્ષ મળે, એ જ આ ધર્મનો મુખ્ય સંદેશ છે. આ ઉપરાંત મુખ્ય પાંચ વાતો ધ્યાનમાં રાખવી: ચોરી ન કરવી, જૂઠું ન બોલવું, નિંદા ચુગલી ન કરવી, કડવી વાણી ન બોલવી, નશો વ્યાભિચાર ન કરવો, તો જ સાચું માનવ જીવન જીવ્યા કહેવાય. એવું કહેનાર અને અપનાવનાર આ મહામાનવ એંસી વર્ષો સુધી પ્રેમ, કરુણા, શાંતિનો સંદેશ ફેલાવી ગયા, જે આજે પચીસોથી વધુ વર્ષો વીત્યા પછી પણ આપણને પ્રેરણા આપે છે. શ્રીલંકામાં આજના દિવસે બુદ્ધ પૂર્ણિમા નિમિત્તે ઘેર ઘેર દિવાળીની જેમ દીવડા પ્રગટાવાય છે, તો મ્યાનમારમાં દરેક મંદિરોમાં ફૂલના મંદિરો બનાવી બુદ્ધની મૂર્તિની જળ પ્રક્ષાલન વડે પૂજા થાય છે. બુદ્ધે ચાર સત્યો આપ્યા, જે ચાર આર્ય સત્ય તરીકે ઓળખાયા: દુઃખ, દુઃખનું કારણ, દુઃખનું નિદાન અને દુઃખનું નિવારણ. ભગવાન બુદ્ધનો અષ્ટાંગ માર્ગ દુઃખના નિદાનનો માર્ગ બતાવે છે. તેમનો આ અષ્ટાંગ માર્ગ જ્ઞાન, સંકલ્પ, વચન, કર્મ વ્યાયામ, સ્મૃતિ અને સમાધિના સંદર્ભમાં સમ્યકતાનો સાક્ષાત્કાર કરાવે છે. તેમણે પ્રથમ પ્રવચન સારનાથમાં આપ્યું, જે ધર્મચક્ર પ્રવર્તન તરીકે ઓળખાયું, જે ઉપદેશ એમણે અષાઢ પૂર્ણિમાના દિવસે પાંચ ભિક્ષુઓને આપ્યો હતો. ભેદભાવ વગર તમામ વર્ગના લોકોએ બુદ્ધનું શરણ સ્વીકાર્યું અને તેના ઉપદેશનું અનુસરણ પણ કર્યું. બુદ્ધમ શરણમ ગચ્છામી, ધમ્મમ શરણમ ગચ્છામી, સંગમ શરણમ ગચ્છામીનો જયઘોષ ગુંજવા લાગ્યો. તેમણે કહ્યું કે ક્રોધ, વ્યાભિચાર, છલ, કપટ, ઈર્ષ્યા, અદેખાઈ, અન્યની નિંદા કુથલી કરનાર માણસ અપવિત્ર કહેવાય. મનની શુદ્ધતા માટે પવિત્ર જીવન જીવવું જરૂરી છે. બુદ્ધ ધર્મ સાધકને નિર્વાણ અથવા મુક્તિના માર્ગમાં લઈ જાય છે. બુદ્ધનો ધર્મ પ્રચાર ચાલીસ વર્ષો સુધી રહ્યો. અંતમાં ઉત્તર પ્રદેશમાં કુશીનગરમાં પાવાપુરી નામક સ્થાન પર એંસી વર્ષની અવસ્થામાં ઈસવીસન પૂર્વે ચારસો ત્રીસમાં વૈશાખી પૂર્ણિમાના દિવસે તેઓ મહાનિર્વાણ પામ્યા. સહુનું મંગલ થાય, સહુનું ભલું થાય તેવી મંગલ કામના શીખવતો આ માર્ગ અપનાવીએ, સમતાથી જીવીએ તો જ જીવન સાર્થક બને અને જીવનના અંતિમ સત્ય મોક્ષ તરફ પ્રયાણ કરી શકીએ.
බුද්ධං සරණං ගච්ඡාමි.
હમણાં જ આપ પ્રાસંગિક સાંભળી રહ્યા હતા. પઠન કર્યું હતું કલ્પના શાહે.